સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી કેમ્પસમાં આવેલા સમરસ બોયઝ હોસ્ટેલમાં ભોજનની ખરાબ ગુણવત્તાથી કંટાળેલા 500થી વધુ વિદ્યાર્થીઓએ રાત્રે હંગામો મચાવ્યો હતો. સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી કેમ્પસમાં આવેલા સમરસ બોયઝ હોસ્ટેલમાં ભોજનની ખરાબ ગુણવત્તાથી કંટાળેલા 500થી વધુ વિદ્યાર્થીઓએ રાત્રે હંગામો મચાવ્યો હતો. ભોજનની ગુણવત્તા અંગે અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ ન આવતા વિદ્યાર્થીઓનો અસંતોષનો જ્વાળામુખી ફાટી નીકળ્યો હતો. આ દરમિયાન સિક્યોરિટી સાથે ઘર્ષણ પણ સર્જાયું હતું. બોયઝ હોસ્ટેલમાં છેલ્લા ઘણા સમયથી ખોરાકની અશુદ્ધતા, સ્વચ્છતાની દયનીય સ્થિતિ અને વીજળીની બેદરકારી જેવી મૂળભૂત સુવિધાઓ ન મળતા ત્રસ્ત વિદ્યાર્થીઓએ મધરાત્રે બળવો કર્યો હતો અને ધરણા પર બેઠા હતા. આ ગંભીર સમસ્યાઓ અંગે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકરોના નેતૃત્વ હેઠળ વિદ્યાર્થીઓએ રાત્રે 9 વાગ્યેથી મધરાત સુધી ધરણા યોજી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. પરિસ્થિતિને નિયંત્રણમાં લેવા હોસ્ટેલના વોર્ડના તથા સમાજ કલ્યાણ અધિકારી સ્થળ ઉપર દોડી આવ્યા હતા, પરંતુ વિદ્યાર્થીઓએ સ્પષ્ટ ચેતવણી આપી કે જો આગામી 7 દિવસમાં સમસ્યાઓનો ઠોસ ઉકેલ નહીં આવે તો વધુ ઉગ્ર આંદોલન શરૂ કરવામાં આવશે. આ દરમિયાન વોર્ડનને બોલાવવાની માંગ કરવામાં આવી રહી હતી, જે દરમિયાન આવવામાં મોડું થતાં સિક્યોરિટી સાથે ઘર્ષણ પણ સર્જાયું હતું. Bureau report, S24 news, Surat.